પાટણ જિલ્લા ટ્રાફિક દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી. રેતી ભરેલ ટ્રકોને નેટનો ન ઉપયોગ કરતા મેમો આપતા ભૂમાફિયામાં ફફડાટ. પ્રાપ્ત વિગતો અનુસાર વાત કરવામાં આવે તો આજ રોજ સરસ્વતી તાલુકાના મેલુસણ મુકામે જાગૃત લોકો દ્વારા લેખિતમાં અરજી કરતા આજ રોજ પાટણ જિલ્લા પોલીસ દ્વારા રેતી ભરીને આવતા ટરબાઓને નેટ ન હોવાથી ટ્રકોને અંદાજિત 20થી 25 મેમા આપતા ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો હતો. જેમાં આજ રોજ પાટણ જિલ્લા પોલીસ ટ્રાફિક પીએસઆઈ CAK Khodaliya તેમજ એએસઆઈ હરેશભાઈ ડી તેમજ પીસી પ્રતાપભાઈ તેમજ એસસી વાસુદેવ મોદી દ્વારા અકસ્માતનો ભોગ કોઈ ન બને તે હેતુથી આજ રોજ મેલુસણ મુકામે ગોળ લાલ રેડિયમ પટ્ટી ટ્રકો પર મારી સરાહનીય કામગીરી બદલ ગામના લોકોએ અભિવાદન પાઠવ્યા હતા.